મહીસાગર જિલ્લાની ડીટવાસ પોલીસે વિદેશી દારૂ સાથે એક ઇસમની ધરપકડ કરી હોવાનું સામે આવ્યું છે. તો ડીટવાસ પોલીસે 2,74,000 વિદેશી દારૂ સાથે એક બુટલેગરને ઝડપી પાડ્યો હતો. તો રાજસ્થાન તરફથી એક જેટા ગાડીમાં દારૂ ભરીને ગુજરાતમાં આવી રહી હોવાની બાતમીના આધારે પોલીસે ગાડીનો પીછો કરી કાસવાડા રોડ ઉપર ગોધર ગામ પાસેથી બુટલેગરને ઝડપી પાડ્યો હતો. તો પોલીસે ગાડી અને વિદેશી દારૂ સાથે અંદાજિત કુલ રકમ 7,77,000 મુદ્દામાલ સાથે આરોપીને ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે વિદેશી દારૂ સાથે ઝડપાયેલા ઈસમ રામભૂષી રાજસ્થાનના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. સંદીપ દિવાસરી સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.